કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુલદેવી ખોડિયાર માત કી જય. રાજા રંગીલા રણછોડ તું તો મારી સાથે બોલ, રાજા રંગીલા રણછોડ તું તો મારી સાથે બોલ, તારો મોબાઈલ નંબર મને આપજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉપાડજે. તારો મોબાઈલ નંબર મને આપજે, નંબર જોડું ત્યારે વાલા તું ઉઠાવજે. મારો ઓળખી લેજે સાદ, હૈયું ખોલી કરશું વાત, મારો ઓળખી લેજો સાદ, હૈયું ખોલી કરશું વાત. તારી મીઠી મીઠી મોરલી સંભળાવજે, તારો મોબાઈલ નંબર મને આપજે, તારો મોબાઈલ નંબર મને આપજે. નંબર જોડું ચારે વાલા તું ઉઠાવજે, તારો મોબાઈલ નંબર મને આપજે. તારી મીઠી મધુરી બોલી, તારી મીઠી મધુરી બોલી, અમને સાંભળવાના કોડ, અમને સાંભળવાના કોડ. ના તો બાલુડાને તું નિભાવજે, ના તો બાલુડાનો તું નિભાવજે, તારો મોબાઈલ નંબર મને આપજે, તારો મોબાઈલ નંબર મને આપજે. નંબર જોડું ત્યારે વાલા તું ઉઠાવજે. મારા જીવનનો રખવાળ, મારા જીવનનો રખવાળ, તારા હાથે જીવન દોર, તારા હાથે જીવન દોર. વાલા સંકટ વેળાએ તું સંભાળજે, વાલા સંકટ વેળાએ તું સંભાળજે, તારો મોબાઈલ નંબર મને આપજે, તારો મોબાઈલ નંબર મને આપજે. નંબર જોડું ચારે વાલા તું ઉઠાવજે, તારો મોબાઈલ નંબર મને આપજે. રાજા રંગીલા રણછોડ, રાજા રંગીલા રણછોડ, તું તો મારી સાથે બોલ, તું તો મારી સાથે બોલ, તારો મોબાઈલ નંબર મને આપજે. નંબર જોડું ચારે વાલા તું ઉઠાવજે, તારો મોબાઈલ નંબર મને આપજે. નંબર જોડું ચારે વાલા તું ઉઠાવજે. મહેતા નરસૈયાના સ્વામી, મહેતા નરસૈયાના સ્વામી, અમને દેજો વ્રજમાં વાસ, અમને દેજો વ્રજમાં વાસ. વાલા સેલી રે વેળાએ દર્શન આપજો, વાલા સીધી રે વેળાએ દર્શન આપજો. તારો મોબાઈલ નંબર મને આપજે, તારો મોબાઈલ નંબર મને આપજે. નંબર જોડું ચારે વાલા તું ઉઠાવજે, તારો મોબાઈલ નંબર મને આપજે. રાજા રંગીલા રણછોડ તું તો મારી સાથે બોલ, રાજા રંગીલા રણછોડ તું તો મારી સાથે બોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.